રામ રામ. આજે ધોળકા જે પાંડવકાળમાં વિરાટનગર તરીકે વિખ્યાત હતું, ત્યાં એક પરપોટિયા મહાદેવ મંદિર છે, ત્યાં આજે દર્શન કરવા માટે આવેલો છું. આ મંદિર પાંડવકાળમાં પાંડવોએ પૂજા કરેલી હતી. પાછળથી શંકરાચાર્યોએ પણ પોતાના વિચરણ દરમિયાન અહીંયા પૂજા કરેલી હતી. મંદિરની વિશેષતા એવી છે કે સ્ફટિકના નાના નાના પરપોટા ટાઈપનું શિવલિંગ છે આ, અને જે ચંદ્રની કળા જે પ્રકારે થાય એ પ્રકારે ત્યાં આગળ એમાં એમાં ચંદ્રની કળાના દર્શન પણ થતા હોય છે. અમાસ અને પૂનમ આ બે દિવસે એ ચંદ્ર દર્શન જે શિવલિંગના એક પરપોટામાં થાય છે એ થતા હોય છે. એવું આ વિશેષ પ્રકારનું અને કદાચ આ એક જ મંદિર એવું છે કે જ્યાં પરપોટા પ્રકારનું શિવલિંગ છે, ત્યાં આજે આપણે દર્શન કરવા માટે આવેલા છીએ. અને આ બહારનો ભાગ તમારા બધાના દર્શનાર્થે કર્યો છે. અંદર અત્યારે પૂજા ચાલી રહી છે અને પછી ત્યાંના પૂજારી મૌલેશભાઈ છે, એમની સાથે આપણે વાર્તાલાપ કરીશું. અને આ વિશેષ કરીને પરપોટિયા મહાદેવ, ત્યાં ચંદ્રમૌલેશ્વરના નામથી એ મંદિર છે ત્યાં, પરંતુ ગામના બધા જ નગરજનો પરપોટિયા મહાદેવથી જાણે છે.
તમે બેન મારો નંબર એવો જ લઈ લે.
ઓમ નમઃ શિવાય. આજે ધોળકામાં નાગનાથ મહાદેવ, એમનું અસલ નામ છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, એ એક વિશેષ પ્રકારનું અહીંયા શિવજીના સ્થાપન થયેલું છે અને એ પરપોટિયા મહાદેવ તરીકે પણ અહીંયા પ્રચલિત છે. શિવલિંગ આપણે જોયું છે એ પ્રમાણે એક આખું શિવલિંગ હોય છે, એના બદલે અહીંયા પરપોટા આકારના સ્ફટિકના નાના નાના પરપોટા ટાઈપનું આખું એક શિવલિંગ બનેલું છે અને એના દર્શન માટે આજે આવેલા છીએ. અને બાકી સમાજ માટે પણ એની બધાને માહિતી મળે એના માટેનું અત્યારે તમારી બધાની સામે પ્રસ્તુત કરીએ છીએ. આ મંદિરના પૂજારી મહંત શ્રી આદરણીય મૌલેશભાઈ જોશી એ અહીંયા બિરાજમાન છે અને આપણને એની બધી વિગતો સાથેની માહિતી આપણે એમની સાથેથી લેવાનો પ્રયત્ન કરીએ. જી મૌલેશભાઈ, આપણું આ મંદિર કેટલું જૂનું હશે?
જય ચંદ્રમૌલેશ્વર, જય ચંદ્રમૌલેશ્વર પરપોટિયા મહાદેવ. આપ શ્રી અહીંયા દર્શન કરવા આવ્યા. આ જે મહાદેવનું શિવલિંગ છે એ અમારે અહીંયા ધોળકામાં પરપોટિયા મહાદેવ તરીકે જાણીતું છે. કોઈ પણ જગ્યાએ મહાદેવજીના શિવલિંગના આપણે દર્શન કર્યા હોય તો સમગ્ર ભારતમાં કોઈ પણ ગામ એવું નહીં હોય જ્યાં મહાદેવનું શિવલિંગ ના હોય, પણ દરેક જગ્યાએ જે શિવલિંગ હોય એ બધા શિવલિંગને આ ભગવાન સાથે સરખાવો, બાર જ્યોતિર્લિંગને આ ભગવાન સાથે સરખાવો તો આવું શિવલિંગ બીજે ક્યાંય નથી. આ શિવલિંગ કુદરતી રીતે પ્રગટ થયેલું છે અને પરપોટા જે સ્વરૂપનું શિવલિંગ જાતે બનેલું છે. અને શિવલિંગનો પ્રાદુર્ભાવ, એનું પ્રાગટ્ય લગભગ એવું કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પૂર્વે થયેલું અને પાંડવોએ આ ભગવાનની અહીંયા આવીને પૂજા કરેલી. તો શિવલિંગનો ઇતિહાસ હું આપને સંક્ષિપ્તમાં બતાવીશ કે આ જે શિવલિંગ છે એ કુદરતી સ્ફટિક દ્વારા નિર્મિત થયેલું છે અને એનો આકાર પરપોટા જેવો હોવાથી ભગવાનનું એક લાડકું નામ છે પરપોટિયા મહાદેવ.
સાચું નામ છે ભગવાનનું ચંદ્રમૌલેશ્વર. તો અહીંયા ભગવાનનું જે સ્વરૂપ છે પાણીના પરપોટા જેવું દેખાય છે, એટલે ભગવાન ભગવાનને અહીંયા સ્થાનિક લોકો પરપોટિયા તરીકે ઓળખે છે. ભગવાનનું જે સ્વરૂપ છે પરપોટા જેવું છે, એમાં મધ્યમાં એક આ મધ્યના શિવલિંગ ઉપર અહીંયા ચંદ્રની કુદરતી અસર આવે છે અને ચંદ્ર આકાશમાંથી આ એક શિવલિંગ ઉપર એની અસર આપે છે. અને ચંદ્ર જેમ જેમ એની તિથિ કળા બદલે એમ ચંદ્રની તિથિ કળા પ્રમાણે આ શિવલિંગની અંદર આ ભાગ ઉપર ચંદ્રમાની કળા પ્રમાણે રોજ કલરમાં ફેરફાર થયા કરે છે. શિવલિંગ જ્યારે પૂનમના દર્શન હોય તો આ જગ્યાએ અત્યારે મોબાઈલમાં ફોટો આપ જોઈ શકો છો, આટલું સફેદ એ શિવલિંગમાં થઈ જાય.
જી.
અને પછી જ્યારે પૂનમ જતી રહે અને અમાસ નજીક આવે એટલે આ આ સફેદ ભાગ ઓછો થવા માંડે અને અત્યારે આપ જોઈ રહ્યા છો આવું કાળું થઈ જાય. પછી શિવલિંગનો જે સ્વરૂપ છે અગિયાર મહિના ભગવાનનું સ્વરૂપ પૂનમ અને અમાસની રીતે અહીંયા બદલાયા કરે છે. જેવો શ્રાવણ મહિનો અહીંયા શરૂ થાય એટલે શ્રાવણ મહિનામાં સમગ્ર જે પૂર્ણ દર્શન છે ચંદ્રના એ અહીંયાથી એક મહિના માટે જતા રહે છે. એક સામાન્ય એવું નાનું ટપકું આપ જોઈ રહ્યા છો, એવા ટપકાના અત્યારે દર્શન થાય. જો કદાચ તમારે આવા દર્શન કરવા હોય તો શ્રાવણ મહિના સિવાય તમે આવો ત્યારે અહીંયા દર્શન થાય. અને ભગવાનની પૂજા પાંડવોએ કરેલી છે. પાંડવોના સમયથી આ શિવલિંગ અહીંયા છે. એ પછી શ્રીજી મહારાજ હતા સ્વામિનારાયણ ભગવાન, એમણે પણ આ ભગવાનની પૂજા કરેલી છે. એ પછી એમની પહેલા આદિ શંકરાચાર્ય મહારાજ, એમણે પણ આ ભગવાનની પૂજા કરેલી છે. અત્યારે હાલમાં આપણા ભારતમાં કોઈ પણ જ્યોતિર્લિંગ એવું નહીં હોય કે જ્યાં ચંદ્રના દર્શન થતા હોય. આ એક જ શિવલિંગ એવું છે કે જેની ગણતરી પણ નથી થતી પરપોટાની, અને એની અંદર ચંદ્રની કળા પ્રમાણે કલર બદલાયા કરે છે. અને સાક્ષાત અહીંયા એકદમ શાંતિની અનુભૂતિ થાય અને મનને એકદમ શાંત શાંત થાય એના માટે ચંદ્ર અને સ્ફટિક બંને અહીંયા ભગવાન હાજર છે.
અચ્છા અચ્છા, આ જે પરપોટા પ્રકારનું દેખાય છે એ ગણાતા નથી.
હા, આજે શિવલિંગ નાના નાના સ્ફટિકના સ્વરૂપે છે, તો એની આપણે મન આશ્ચર્ય મનમાં થાય કે આપણે એને ગણીએ તો એની એક એક સરખી સંખ્યા નથી આવતી.
હા હા જી.
બે વખત ગણવાથી દરેક વખતે એની અલગ અલગ સંખ્યા આવે છે.
અચ્છા, આ જે લિંગ છે એની આકાર બદલાય છે કે એનો એ જ રહે છે?
આકાર વર્ષોથી એનો એ જ રહે છે, પણ મનમાં ઘણીવાર બહારના અમારે યજમાન બધા દર્શન કરવા પૂજા કરવા આવતા હોય તો ઘણા વર્ષો પછી જો આવતા હોય તો એ લોકો એવું કહેતા હોય છે કે આ કદાચ બદલાઈ ગયું છે, પણ શિવલિંગ એનું એ જ રહે છે.
અચ્છા અચ્છા, નાનું મોટું લાગે. અચ્છા, જી જી જી. અચ્છા, સ્ફટિકનો કલર બદલાય છે.
હા, સ્ફટિકનો કલર બદલાયા કરે છે ચંદ્રમા પ્રમાણે.
અચ્છા અચ્છા અચ્છા. આપ અહીંયા કેટલા સમયથી સેવા છો?
અમારે અહીંયા આ મંદિરનું જે બાંધકામ છે સયાજીરાવ ગાયકવાડે કરાવેલું, અને અમારે અહીંયા ભગવાનની પૂજા લગભગ ચારથી સાત પેઢીથી અહીંયા અમારે પૂજા ચાલે છે.
જી. ચાલ ચાલ.
વંશ પરંપરાગત અમારી અહીંયા પેઢી દર પેઢી પૂજા છે અને લગભગ પાંચથી સાત પેઢી અહીંયા પૂજા અમારી છે.
અચ્છા અચ્છા, એક જ પરિવારનું છે?
એક જ પરિવાર અત્યારે અમારે અહીંયા પૂજામાં એક પરિવાર અહીંયા પૂજા કરે છે.
અચ્છા, બહુ સરસ. અને આપ અહીંયા ધોળકામાં જ રહો છો?
અમે ધોળકામાં જ રહીએ છીએ અને શ્રીજી મહારાજે અમારા વડવાઓને પોતે એમના ભગવાનની પૂજા કરેલી અને એમના પોતાના હસ્તે અમને અમારા જે વડવા હતા એમને પોતે ખેસ પહેરાવેલો.
અચ્છા અચ્છા અચ્છા. તમારી પછી તમારા તમારો દીકરો તૈયાર છે આ જ કામ કરવા માટે?
મારો દીકરો છે. હા, તૈયાર. હા,
બહુ સરસ.
તો આ આપણે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, નાગનાથ મહાદેવ ધોળકા ખાતે પરપોટિયા મહાદેવ, એની ઇતિહાસ અને વિગતો અહીંના પંડિતજી સાત પેઢીથી અહીંયા જે સેવા પૂજામાં લાગેલા છે એવા પરિવારના દીકરા આદરણીય મૌલેશભાઈ જોશી, એમના મોઢે આપણે આની કથા સાંભળી અને એનું જે વિશેષ મહાત્મ્ય છે એની પણ માહિતી લીધી. પાંડવકાલીના લિંગની સ્થાપના થયેલી છે, સ્વયંભૂ નીકળેલું છે. અહીંયા પૂજા સેવા પાંડવોએ કરેલી એવો ઇતિહાસ સાથે આ બધાની સેવામાં આખો શ્રાવણ મહિનો આપને બધાને મહાદેવજીના ખૂબ મોટા આશીર્વાદ મળે અને ખૂબ બધી સમૃદ્ધિ તમને બધાને મળે, પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે, બાળકોનું આયુષ્ય વધે, વડીલોની સુખ શાંતિ વધે, એની સ્વસ્થતા વધે, એવા આશીર્વાદ બધાને મળે. એવી રીતે આપણે બધા શ્રાવણ મહિનામાં મહાદેવજીની સેવા પૂજામાં લાગીએ. ઓમ નમઃ શિવાય.